વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના ટેન્કરને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. આજે ટેન્કરને બ્રિજના છેડે લાવવામાં આવ્યું હતું. તે બાદ ટેન્કરને રિપેર કરી અને પોતાના માલિકને સોંપવામાં આવ્યું. પોતાના ટેન્કરને સહી સલામત જોઈ માલિક ભાવ વિભોર થઈ ગયા હતા. આંકલાવ મામલતદારે અને વિશ્વકર્મા કંપનીના કર્મચારીઓએ આ ટેન્કર માલિકને સુપરત કર્યું. માલિક દ્વારા સરકાર, તંત્ર અને વિશ્વકર્મા કંપનીનો આભાર માનવામાં આવ્યો છે. મીડિયાના મિત્રોના લીધે ટેન્કર બહાર આવી ગયું છે, ત્યારે તેમણે મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
બસ, આજે માલિકને સફળતા મળે, માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થઈ અને આનંદિત થયા છે અને તંત્ર, સમગ્ર તંત્રનો આભાર માને છે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માને છે એમ. બસ, કંપની સતત 60થી 70 જણાનો સ્ટાફ હતો. છેલ્લા 5-6 દિવસથી કંપની રેસ્ક્યુ કરી હતી. રાત દિવસ તનતોડ મહેનત કરતી હતી અને કંપની ફ્રી ઓફ કોસ્ટમાં સરકારની સૂચના મુજબ ફ્રી ઓફ કોસ્ટમાં મદદ કરી છે અને બધું કાઢી આપ્યું છે એમને અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે એ લોકોએ.